Hello, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ છ વિષય ગણિતની અંદર વાર્ષિક પરીક્ષા તારીખ ઓગણીસ ચાર બે હજાર પચીસના રોજ લેવાનારા પેપરનું સો ટકા સરસ મજાનું સંપૂર્ણ પેપરનું સોલ્યુશન જોવાના છીએ. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરો, બાજુમાં બેલ આઇકનને પ્રેસ કરો, જેથી તમને અવનવા વિડીયોની માહિતી નોટિફિકેશન મળી શકે. વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. ધોરણ છ વિષય ગણિત વાર્ષિક પરીક્ષા પેપર બે હજાર પચીસ, કુલ ગુણ એંશી. તો વિદ્યાર્થી મિત્રો, ગણિત વિષયની અંદર એંશીમાંથી એંશી ગુણ મેળવવા એકદમ સરળ હોય છે. તો ચાલો આપણે જોઈએ. નીચે આપેલા દાખલા ગણો કોઈ પણ ત્રણ. તો આપણે તો બધા જ દાખલા ગણવાના છે. તેરના છેદમાં પાંચને મિશ્ર અપૂર્ણાંક સ્વરૂપમાં દર્શાવો. તો બે પૂર્ણાંક ત્રણ પંચમાંશ, કારણ કે પાંચ દુ દસ, દસ ને ત્રણ તેર, તેરના છેદમાં પાંચ થઈ જશે. ચાર પૂર્ણાંક ત્રણ પંચમાંશને અશુદ્ધ અપૂર્ણાંકમાં દર્શાવો. તો ચાર પાંચ ચોક વીસ, વીસ ને ત્રણ ત્રેવીસ ના છેદમાં પાંચ. સત્તરના છેદમાં છ ને મિશ્ર અપૂર્ણાંકમાં દર્શાવો. તો છ દુ બાર, બાર ને પાંચ સત્તરના છેદમાં છ થઈ જાય. સાત પૂર્ણાંક એક તૃતીયાંશને અશુદ્ધ સ્વરૂપમાં દર્શાવો તો સાત તેરી એકવીસ ને એક બાવીસ ના છેદમાં ત્રણ. પ્રશ્ન બે, માગ્યા મુજબ જવાબ આપો. ત્રણના છેદમાં અગિયાર અને પાંચના છેદમાં અગિયાર નો સરવાળો. તો મિત્રો છેદ સરખા છે એટલે ઉપરનો સરવાળો આઠના છેદમાં અગિયાર. ત્રણના છેદમાં સત્યાવીસ બરાબર ચૌદના છેદમાં સત્યાવીસ. તો ત્રણમાં કેટલા ઉમેરીએ તો ચૌદ થતો અગિયાર, તો અગિયારના છેદમાં સત્યાવીસ આવશે. નવ ના છેદમાં સત્તરમાંથી છ ના છેદમાં સત્તર બાદ કરતા નવમાંથી છ જાય તો ત્રણના છેદમાં સત્તર. પાંચના છેદમાં સાત માઇનસમાંથી કેટલા બાદ કરીએ તો એકના છેદમાં સાત આવે, તો પાંચમાંથી ચાર બાદ કરીએ તો એક આવે, તો ખૂટતો અપૂર્ણાંક ભરો. તો આવી રીતે વિદ્યાર્થી મિત્રો સરસ મજાના પાંચ જેટલા પેપર આપણે સોલ્યુશન સાથે આપેલા છે દરેક વિષયના. તો આ પેપર શીટ તમારે મેળવવાના હોય તો ધોરણ છ ના તમામ વિષયના સરસ મજાના પેપરો છે, સોલ્યુશન સાથેના છે. તો આ પેપરો આપણી Ved Digital Education નામની એપ્લિકેશનમાંથી તમને મળશે. આ ઉપરાંત તમારું આવનારું જે ધોરણ છે એના પણ સરસ મજાના આ પેપરો પણ તમને પ્રાપ્ત થશે, બરાબર. એમના વિડીયો લેક્ચર આ તે બધી જ વસ્તુ, સ્વાધ્યાય પોથી, એકમ કસોટી, પ્રોજેક્ટ બુક, તો આ બધું આપણી Ved Digital Education નામની એપ્લિકેશન ડાઉનલોડ કરો. ઓપન કરશો એટલે પેજ ખુલે, એમાં તમારા પોતાના મોબાઈલ નંબર નાખો, સેન્ડ ઓટીપી કરો, ચાર આંકડાનો ઓટીપી નાખશો એટલે પેડ કોર્સમાં જુદા જુદા પેડ પ્લાન, એક્ઝામ પેપરમાં પેપરો, ત્રણથી બારમાં ત્રણથી બાર ધોરણના વિડીયો, તમારું ધોરણ પસંદ કરી વિષય પ્રમાણે પાઠા વિડીયો જોઈ શકો અથવા વેકેશનમાં બી જોઈ શકશો. અને હા વિદ્યાર્થી મિત્રો, તમારી શાળામાં લેવાયેલું જે પેપર છે એનું વ્યવસ્થિત પીડીએફ બનાવી આપણો અહીં જો વોટ્સએપ નંબર છે નેવું નવ ત્રાણું પિસ્તાલીસ છ પિસ્તાલીસ, તો આ વોટ્સએપ નંબર ઉપર વોટ્સએપ કરવા વિનંતી, જે આપણે ફ્રીમાં મૂકીશું ક્યાં એક્ઝામ પેપરમાં, બરાબર. એટલે જુદા જુદા જિલ્લાના પેપરો આવી રીતે આપણી પાસે આવે એટલે તમને ખ્યાલ આવે. તેમજ સાતમાળા મોકલશે, તમને આવતા વર્ષે કામ લાગશે.
નીચેના દાખલા ગણો, ત્રણમાંથી બે, તો આપણે બધા જ ગણવાના મેં કીધું. ઈવા ઘરથી શાળા પર જાય છે ત્યારે ત્રણ દૂતીયાંશ કિલોમીટર અંતર સાયકલ દ્વારા અને સાત તૃતીયાંશ કિલોમીટર અંતર બસ દ્વારા કાપે છે. તો ઈવાએ સાયકલ દ્વારા અને બસ દ્વારા કાપેલું કુલ અંતર કેટલું? તો ત્રણ પૂર્ણાંક પાંચ ષષ્ઠમાંશ કિલોમીટર. કાપડના આઠના છેદમાં નવ મીટર લાંબા ટુકડાના બે ભાગ કરવામાં આવે તો એક ટુકડો એક તૃતીયાંશ મીટર લાંબો છે, તો બીજા ટુકડાની લંબાઈ કેટલી હશે? પાંચના છેદમાં નવ મીટર. ઓકે, ચાલો. એક કપનો એક ચતુર્થાંશ ભાગ દૂધથી ભરેલો છે. કપને પૂરેપૂરો ભરવા માટે હજુ તેના કેટલા ભાગમાં દૂધ ભરી શકાય? તો બાકી રહેલો ભાગ બાદ કરતા ત્રણ ચતુર્થાંશ ભાગમાં. કઈ સંખ્યા મોટી છે? ઝીરો પોઈન્ટ પચીસ કે ઝીરો પોઈન્ટ ચાર? તો ઝીરો પોઈન્ટ ચાર. બે પોઈન્ટ છપ્પન કે બે પોઈન્ટ ત્રણસો ઓગણસિત્તેર? તો બે પોઈન્ટ છપ્પન. ઝીરો પોઈન્ટ પાંચ કે ઝીરો પોઈન્ટ ઝીરો પાંચ? તો ઝીરો પોઈન્ટ પાંચ. નવ ઝીરો પોઈન્ટ ઝીરો નવ નવ કે ઝીરો પોઈન્ટ ઓગણત્રીસ? ઝીરો પોઈન્ટ ઓગણત્રીસ. દશાંશનો ઉપયોગ કરી પ્રશ્નોનો જવાબ આપો. સાતસો પચીસ પૈસા બરાબર કેટલા રૂપિયા થાય? સાત પોઈન્ટ પચીસ રૂપિયા. નવ સેમી છ મીમી એટલે કેટલા સેમી થાય? નવ પોઈન્ટ છ સેમી. નીચેના દાખલા ગણો. વીણાએ ગણિતની ચોપડી માટે રૂપિયા સાડત્રીસ પોઈન્ટ પંચોતેર અને ગુજરાતીની ચોપડી માટે રૂપિયા છત્રીસ પોઈન્ટ પચાસ ખર્ચ્યા, તો વીણા દ્વારા ખર્ચવામાં આવેલી કુલ રકમ કેટલી? તો મિત્રો ચુમ્મોતેર પોઈન્ટ પચીસ રૂપિયા, બરાબર, કારણ કે આ બેનો ખાલી સરવાળો કરવાનો છે. જાહ્નવીએ ત્રણ કિલોગ્રામ પાંચસો ગ્રામ ખાંડ, બે કિલોગ્રામ ચારસો ગ્રામ ખાંડ અને દસ કિલોગ્રામ બસો પચાસ ગ્રામ લોટ ખરીદ્યો, બરાબર. ખાંડ બે વખત લખી છે, કઈ વાંધો નહીં. તો કુલ એમણે કેટલું વજન ખરીદ્યું? સોળ કિલોગ્રામ એકસો પચાસ ગ્રામ. ક્રિસ્ટલ દરરોજ દસ કિલોમીટર છસો પચાસ મીટરની મુસાફરી કરે છે. તેમાંથી છ કિલોમીટર ત્રણસો મીટરની મુસાફરી બસ દ્વારા અને બાકી રહેલ અંતર રિક્ષા દ્વારા મુસાફરી કરે છે. તો રિક્ષા દ્વારા કેટલું અંતર કાપશે? તો મિત્રો એમાંથી બાદ કરતા ચાર કિલોમીટર ત્રણસો પચાસ મીટર. કવિતા પાસે પંદર મીટર પચાસ સેમી લાંબુ કાપડ હતું. તેણે શર્ટ બનાવવા માટે છ મીટર પાંચ સેમી લંબાઈનું તેમાંથી કાપડ ખરીદ્યું, તો તેની પાસે કેટલું કાપડ બાકી રહ્યું? નવ મીટર પિસ્તાલીસ સેમી. જો મિત્રો એ પાંચ સેમી છે એટલે જીરો પાંચ લખવાનું છે. ધોરણ છ ના ત્રીસ વિદ્યાર્થીઓની પસંદગીની રમત નીચે મુજબ છે. તો કઈ રમત સૌથી ઓછા વિદ્યાર્થીઓને પસંદ છે? ટેનિસ. સરખી વખત પસંદગી પામેલ રમત કઈ છે? ખોખો અને ક્રિકેટ. તો તમારે આવૃત્તિ વિતરણ ચિહ્ન કોષ્ટક રચવાનું છે. ખોખો આઠ, કબડ્ડી સાત, હોકી ચાર, ટેનિસ ત્રણ, ક્રિકેટ આઠ, કુલ ત્રીસ. એક સર્વેમાં ત્રીસ દંપતીઓના બાળકોની સંખ્યા નીચે મુજબ મળેલ છે. આવૃત્તિ ચિહ્નનો ઉપયોગ કરીને આ માહિતીનો આવૃત્તિ કોષ્ટક રચો અને પ્રશ્નનો જવાબ આપો. બે અથવા બેથી વધારે બે અથવા બેથી ઓછા બાળકો ધરાવતા દંપતીઓની સંખ્યા શોધો. તો અગિયાર વત્તા આઠ વત્તા ત્રણ એટલે કે બાવીસ દંપતી. ચાર બાળકો ધરાવતા દંપતીની સંખ્યા શોધો એટલે કે બે.
બરાબર? ચાલ, તો અહીં લખેલું જો જીરો હોય એવા ત્રણ, એક હોય એવા આઠ, બે હોય એવા અગિયાર, ત્રણ હોય એવા છ, ચાર હોય એવા બે, કુલ ત્રીસ. ચિત્ર આલેખનું અવલોકન કરી પ્રશ્નનો જવાબ આપો. એક શાળામાં ધોરણ છ ના ત્રીસ વિદ્યાર્થીઓની મોજણી કરવામાં આવે છે. જુદા જુદા વાહનોનો ઉપયોગ કરીને શાળામાં આવતા વિદ્યાર્થીઓનું ચિત્ર આલેખ દર્શાવવામાં આવ્યું છે. તો આ ચિત્ર આલેખ પરથી નીચેના પ્રશ્નનો જવાબ આપો. એક સ્માઇલી એટલે એક વિદ્યાર્થી થાય. પોતાની કાર ચાર, જાહેર બસ પાંચ, સ્કૂલ બસ એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર, સાયકલ ત્રણ, ચાલીને સાત. તો કેટલા વિદ્યાર્થીઓ પોતાની કારમાં આવે છે? ચાર. સૌથી વધુ વિદ્યાર્થીઓ કયા વાહનમાં મુસાફરી કરે છે? School bus. કેટલા વિદ્યાર્થીઓ સાયકલ દ્વારા મુસાફરી કરે? ત્રણ. ચાલીને અને જાહેર બસ દ્વારા કુલ કેટલા વિદ્યાર્થીઓ મુસાફરી કરે છે? તો સાત ને પાંચ બાર. અઠવાડિયાના જુદા જુદા દિવસે બલ્બનું થયેલું વેચાણ નીચે મુજબ છે. એક બલ્બ બરાબર આકૃતિ બરાબર બે બલ્બ થશે, બરાબર? તો કુલ છ્યાસી બલ્બ થયા. તો ગુરુવારે કેટલા બલ્બ વેચવામાં આવશે? આમાં પાંચ ચિત્ર છે એટલે પાંચ દુ દસ. કયા દિવસોએ સરખી સંખ્યામાં બલ્બ વેચવામાં આવશે? બુધ અને શનિ, આઠ આઠ. કયા દિવસે સૌથી ઓછા બલ્બ વેચાય? બુધ અને શનિ. એક બોક્સમાં આઠ બલ્બ હોય તો તે અઠવાડિયા દરમિયાન કેટલા બોક્સની જરૂર પડશે? દસ બોક્સમાં એસી, એટલે એક બોક્સમાં છ. એક બોક્સમાં આઠ બલ્બ હોય તો અઠવાડિયા દરમિયાન કેટલી જરૂર પડશે? બરાબર? તો મિત્રો છ્યાસી બલ્બ છે એટલે દસ બોક્સ એસી થશે. એક બોક્સમાં આઠ એટલે દસ બોક્સ એટલે એસી ગયા. ઉપરાંત બીજા એક બોક્સમાં છ એટલે અગિયાર બોક્સ ગણી શકાય આપણે. યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. એક મીટર બરાબર સો સેમી, લંબચોરસની લંબાઈ ત્રણ સેમી અને પહોળાઈ છ સેમી હોય તો એની પરિમિતિ અઢાર સેમી. એક ચોરસ મીટર બરાબર દસ હજાર ચોરસ સેમી. ચોસઠ ચોરસ મીટર ક્ષેત્રફળ ધરાવતા ચોરસ પ્લેટની બાજુની લંબાઈ આઠ મીટર થાય. ત્રણ સેમી બાજુવાળા નિયમિત પંચકોણની પરિમિતિ પંદર સેમી થાય. ચલો બાજુના આકારની પરિમિતિ શોધો તો બધાનો સરવાળો છે ખાલી તેર સેમી થશે. બત્રીસ સેમી લંબાઈની એકવીસ સેમી પહોળાઈ ધરાવતા લંબચોરસની પરિમિતિ થશે એકસો છ સેમી. પંદર મીટર લંબાઈ ધરાવતા ચોરસ બગીચાનું ક્ષેત્રફળ કેટલું થશે? બસો પચીસ મીટર સ્ક્વેર. નીચેનો કોયડો ઉકેલો. વિહાના ઘરની સામે બાર મીટર ગુણ્યા આઠ મીટર લોન છે, જ્યારે રવિનાના ઘરની સામે પંદર મીટર ગુણ્યા પાંચ મીટર. તો કોની? વિહાનાના ઘરની પરિમિતિ, રવિનાના ઘરની પરિમિતિ, તો કુલ વાડની લંબાઈ એંસી સેમી. ભાવેશ પાસે નેવું સેમી ગુણ્યા ચાલીસ સેમીનું ચાર્ટ પેપર છે, જ્યારે ભરત પાસે પચાસ સેમી અને સિત્તેર સેમીનું ચાર્ટ પેપર છે. તો કયું ચાર્ટ પેપર ટેબલ પર વધુ જગ્યા રોકશે અને કેટલી વધુ રોકશે? બરાબર? તો ભાવેશનું ચાર્ટ પેપર સો સેમી સ્ક્વેર વધુ જગ્યા રોકશે. ખરા ખોટા? એક્સ એ વાય કરતા સાત જેટલો મોટો છે, તેને સંકેતમાં એક્સ પ્લસ સાત બરાબર વાય લખાય. ખોટું. બીજ ગણિતમાં એ ગુણ્યા બી એટલે કે એ બી પણ અંક ગણિતમાં ત્રણ ગુણ્યા પાંચ એટલે પાંત્રીસ થાય. ખોટું. મૂળાક્ષર સીની મેચ સ્ટિક પેટર્ન માટે જરૂરી દિવાસળીની સંખ્યા ત્રણ એન થાય. ખરું.
ચોરસ આકારની મેચસ્ટિક પેટર્ન માટે જરૂરી દિવસની સંખ્યા ત્રણ એન ગુણ્યા વત્તા એક થાય, ખરું. બીજ ગણિતમાં ચલની કિંમત બદલાઈ શકે નહીં, ખોટું. માગ્યા મુજબ જવાબ આપો. એક વર્ગમાં દસ છોકરીઓ, એક વર્ગમાં દસ છોકરીઓ અને પંદર છોકરાઓ છે, તો છોકરીઓની સંખ્યા નો ગુણોત્તર શોધો, બે જેમ ત્રણ. છોકરાઓની સંખ્યાનો ગુણોત્તર, સોરી. છત્રીસના છેદમાં ત્રેસઠ બરાબર ચારના છેદમાં કેટલા? તો સાત. ગુણોત્તર શોધો પાંચસો મિલી અને બે લીટર, એક જેમ ચાર. કોમલ અને પૂજાની ઝડપ અનુક્રમે નવ કિલોમીટર પ્રતિ કલાક અને બાર કિલોમીટર પ્રતિ કલાક છે, તો એનો ગુણોત્તર ત્રણ જેમ ચાર. રાશિ અને યાસી વચ્ચે વીસ પેન ત્રણ જેમ બે ના ગુણોત્તરમાં વહેંચો તો રાશિને બાર પેન મળે અને યાસીને આઠ પેન મળે. ચાર છ આઠ બાર સંખ્યાનો પ્રમાણમાં છે કે નહીં તે નક્કી કરો, તો હા, બે જેમ ત્રણ પ્રમાણમાં છે. એકતા દસ દિવસમાં રૂપિયા પચીસો કમાય છે, તો ત્રીસ દિવસમાં કેટલા કમાશે? પંચોતેરસો રૂપિયા. તો આ રીતે વિદ્યાર્થી મિત્રો સરસ મજાનું સોલ્યુશન અહીં પૂર્ણ થાય છે. તો બધા મિત્રોને એંસીમાંથી એંસી ગુણ પ્રાપ્ત થાય એવી વેદ ડિજિટલ પરિવાર શુભકામના પાઠવે છે. બધાને ઓલ the best. બરાબર? ખાસ મિત્રો વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો, કમેન્ટ કરો, ચેનલમાં ન હોય ચેનલ સબસ્ક્રાઇબ કરો. અહીં સુધી રાખીએ. અસ્તુ.